કવિ દાદ નોંધે એમ, શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો ખોદો તો આખી સરિતા નીકળે. જો જનક જેવા આવીને હળ હાકે તો હજી પણ આ ધરતીમાંથી સીતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ ભૂમિની કે મહાભારત વાવો તો ગીતા નીકળે. આ ધરામાં કેટલાય નરવીરો પાક્યા છે અને આપણી આ ધરતી એને પોતાની ગોદમાં સમાવીને બેઠી. આ જ ધરાની એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. ઇંગોડી ગામની સીમ જાણે લીલવર્ણી ચાદર ઓઢીને આછું આછું મલપે. ગાડાની ઊંધ માથે બેઠેલો ધરતીપુત્ર ડુંગર આ સઘળું નિહાળતો નિહાળતો એના દેશી બળદિયાને ડચકારતો ગાડું હંકારે જાય. કુમળા મોં ઉપર કાળા ભમ્મર મૂછોના દોરિયા ફૂટી નીકળ્યાસ. એક વડા બાંધા માથે યૌવનની વસંત બેસીને ટવકારા કરવા લાગી. અડિયલ દેહમાં કૌતુકના કામણ અષાઢી વરસાદે ઉગી નીકળતી વનરાઈની જેમ અંકુરવા લાગ્યા છે. એની પાણીદાર આંખોમાં લીલાછમ હેતના ઘૂંટડા ભરાય. ખેતરના શેઢે આવી એણે ગાડું છોડ્યું, હાથી નીચે ઉતાર્યું, પછી બળદ માથે ધૂસરી નાખી અને હાથી નાડે હાથી નાડ્યું. બળદોને ડચકારે ઈ પેલા એણે ખેતરના ચારેય શેઢે હાવણા જેવી નજર ફેરવી લીધી અને એ નજરમાં લાલ ચટક ચૂંદડીના ભાતીગળ ફૂલડા ઉડીને આંખે વળગ્યા. લગ્નના પીઠિયાળા પૂર તો એની અણસમજમાં જ ઉછરી ગયા હતા. ક્યારે પૈણો એનું આછું પાતળું ઓહાણય નહોતું રહ્યું, પણ એ સઘળી વાતની બાદબાકી માંડીને રઢિયાળી વહુને આણું વાળવાના ઓરતા જાગ્યાસ. એના યુવાન હૈયા પરણેતરને પામવા તલસી રહ્યું છે. બસ, આણું વળે એટલે હાવ બે વિયોગી દિલડાનો વલવલાટ શમી જાય. આ આણાની સઘળી જવાબદારી માં ભોમકા માથે પથરાઈને પડી હતી. અઢળક ઉપજ આવે, કોઠીએ ઝાર અને પટારે નાણાં પડે એટલે આણત ઘરમાં લાવવી એ વેત છેટી વાત. ડુંગરનું તન મન કામઢું થઈને ધરતીના કણે કણને હેતાળવા હૈયે બાજવા લાગ્યું હતું. પાડાના કાંધોલા જેવી જમીન માથે બળુકા બાવડાના જોરે ખેડ આદરી હતી. એના હાથમાં કોદાળી કે પાવડો આવે તો જાણે વીંઝણાની જેમ ફરે. ભારે વગા ઓજાર પણ ડાહ્યા ડમરા થઈને કામે વળગી જાય. ડુંગરની તનતોડ મહેનત જોઈ એની વૃદ્ધ મા કહેતી, દીકરા મારા, આ મારા આંધળાની આંખ, તું પૈંડ તોડ કઈરમાં, પૈંડ તોડ કઈરમાં, ધણીએ ધાર્યું હશે ને ઈ થાહે. પણ માની આવી વેવલી વાત ગણકારે તો ડુંગર શેનો? એને તો માટી સાથે એટલી માયા બંધાઈ ગઈ હતી કે પૈંડનું ભાન પણ ભૂલી ગયો હતો. શરીરની ખેવના રહી નહોતી અને ખેવના રાખવી પણ પાલવે એમ નહોતી. પડખે માડી જાયો ભાઈ નહોતો અને બાપની છાયા ઈ તો ક્યારની ઉજળાઈ ગઈ હતી. બાપુનું સ્મરણ થતાં એણે નાભી હોતો નિસાસો નાખ્યો. અણોહરા મને તેને બળદોની પૂઠે હાથ મેલ્યો. હાથી હંકારતો ડુંગર માંડ એકાદ ઉથલ વળ્યો હશે ત્યાં કાનના પડદા તોડી નાખે એવો બુંગિયા ઢોલનો ધ્રીબાંગ ધ્રીબાંગ અવાજ ભડકાયો. એણે તરત જ બળદોની રાશ ખેંચી, કાન સરવા કરીને ગામ ભણી નજર દોડાવી, ખાતરી કરી. અવાજના એંધાણ પાક્કા થતાં જ એના પેટમાં વીઘા જેવડી ફાળ પડી. ઓય તાળે ના, આ શેનો ગજબ!
એના શરીરે ધ્રુજારી આવી ગઈ. તે આખોય ધ્રુજી ગયો. ગામડા ગામમાં બૂંગ્યો ઢોલ ટીપાવ્યો એટલે તો આફત આવ્યાના એંધાણ, વિપતના વાદળા ઉમટ્યાનો હંદેહો કે પછી અણઘડતી ઘટના બન્યાનો ગોગીરો. સમય હારો નહોતો. રૈયતનું ધણીપણું ભોગવવાનો વહમો વખત. રાજસત્તાના સૂત્રો તૂટેલા દોરડાની જેમ સાવ ઢીલા પડી ગયા હતા. મોટા મોટા રજવાડા રાઈના દાણાની જેમ વેર વિખેર થઈ ગયા હતા. કુહંપની આંધી ચો તરફ ફેલાઈ ગયેલી. બળિયાના બે ભાગ, મારે એની તલવાર, એવો નઠારો સમય ને એમાંય વળી મોરબી માળિયાના લૂંટારાઓની આણ વર્તાય. એનું નામ પડતા જ માળામાં બાજની બીકે પંખીડા ફફડે એમ પહોળા જેવી રૈયત ફફડી ઉઠે. ડુંગર ઘડીભર એમને એમ ઊભો રહ્યો, પણ એનાથી વધુ વખત ઊભું ન રહેવાયું. એની રગે રગમાં લોહી લલકારા કરવા લાગ્યું. ના ના, નથી જાવું. હે? તે લગભગ અદ્ધર થઈ ગયો. મા ભૂમકા માથે વિપત પડી હોય ને જવાન જોધ માણા નિભરપાણાની જેમ ઊભો રહે તો ફટ છે એની જનેતાને પથરા કરતાય ન પાવટ. પળના અડધા ભાગમાં એણે વિચારની ગાંઠ વાળી લીધી. એના શરીરે જવાનીના જોમ અઢારેય ગાડા ભરીને ઉમટ્યા ને એણે ગામ બાજુ હળી મેલી. ગામ માથે લૂંટારાનું ધાડું આડે ધડ લૂંટ ચલાવી ગયું હતું. પહોળા જેવી પ્રજા પંખીડાની જેમ પીખાઈ ગઈ હતી. પહેલી નજરે એણે આખી વાતનો ક્યાસ કાઢી લીધો. સઘળી પરિસ્થિતિનો તાગ મેળવી લીધો. એણે તલવાર લેવા પોતાના ઘર બાજુ દોટ દીધી, પણ ત્યાં એક સ્ત્રીની કારમી ચીસ એના કાને અથડાણી. સ્ત્રીના લૂંટાતા શિયળે જાણે ડુંગરના રૂવાડે રૂવાડે આગ લગાડી. માતાજીના ગોખ આગળ ડુંગરની વૃદ્ધ મા હાથમાં માળા લઈને જગદંબાના જાપ જપી રહી હતી. એની ઊંડી ઉતરી ગયેલી આંખોમાંથી અશ્રુની ધારા શ્રાવણના સરવડાની જેમ વરસી રહી હતી. એણે ડુંગરને જોયો અને જોતા જ એનું ગળું ફાટી ગયું. ડુંગર! પણ તે આગળ બોલી શકી નહીં. જીવથી પણ અધકેરો વાલો એનો એકનો એક દીકરો મોતના મોંમાં હળી મેલતો તો એનો આતમ અધ્ધર આવી ગયો. પણ બીજી બાજુ એક અબળાનું શિયળ લૂંટાતું હતું. પોતે મા હતી, પણ એ પહેલા ઈ એક સ્ત્રી હતી. ડુંગર ઉઘાડી તલવાર લઈને ભાગ્યો. ડોશીએ અંતરના આશીર્વાદ દીધા. અષાઢી આભમાં વીજળી ઝબકારા કરે એમ એની તલવાર ઉછળી ને ઘરમાંથી ઢહડીને સ્ત્રીને બહાર ખેંચતા એક લૂંટારા માથે સોય ઝાટકીને ઘા કર્યો. માથું રહી ગયું, પણ ઝાડ માથેથી ડાળી પડે એમ એનો હાથ કપાઈને નીચે પડી ગયો. લૂંટારું ઠૂઠા હાથે ભાગ્યો. એનું દળદળતું લોહી ડુંગરની આંખો ભરાયું ને તે વાઘની જેમ વિફર્યો. તલવારની ઝીક બોલાવતો તે લૂંટારાઓ માથે તૂટી પડ્યો. બકરાના ચાળક માથે નાર પડે એમ પડ્યો. ગોમાં રહેલા લૂંટારા આમ અચાનક હુમલો થતાં જ અકળાઈને ભાગ્યા. ડુંગર એની પાછળ પડ્યો. જ્યાં જ્યાં ડુંગરનો ઘા પડે ત્યાં લોહીની શેરડું ફૂટે. જનૂન આવેગમાં ડુંગર નજર ચૂક્યો ને પાછળથી એક લૂંટારાએ ડુંગર માથે ઘા ઝીક્યો. તે ઘવાયો. બીજો ઘા પડ્યો. જુવારના કણહલાની જેમ ડુંગરની માથેથી માથું ઉતરીને નીચે પડી ગયું.
આવી તો કેટલીય વાતો આપણી આ ધરા પોતાની ગોદમાં સાચવીને બેઠી છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એમનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.